હા, મારું નામ એક પુનાભાઈ છે. હું જુનાગઢ જિલ્લાનો વતની છું. માળિયા તાલુકા, મારું ગામ છે ઘડાયા ને એક રબારી સમાજનું બાળક છું. મારી ઉંમર 46 વર્ષની છે અને હું 25 વર્ષથી મને આંતરડાની તકલીફ હતી. એક ઓપરેશન કરાવ્યું હતું, પણ એ 15-20 વર્ષ પછી પાછો આંતરડાનો પ્રોબ્લેમ આવ્યો. વારંવાર ટીકડા ફાંકી આ તે લઈને હેરાન થતો હતો, પાચન શક્તિ થતી નહોતી.
કેટલા વર્ષથી તકલીફ હતી?
હા, 25 વર્ષ પહેલાં તો ઓપરેશન કરાવ્યું હતું નથી, પછી દસેક વર્ષ સારું રહ્યું, તો 15 વર્ષથી તો પાછો તકલીફમાં હતો.
ઉંમર કેટલી છે?
મારી 46 વર્ષની ઉંમર છે.
હા.
બરાબર. એટલે 20-25 વર્ષથી જ મને આ રોગ લાગુ પડ્યો હતો, પણ હજી સુધી કંઈ બહુ જોઈએ એવું રિઝલ્ટ કે કંઈ નિવારણ મળ્યું નહોતું. પછી જ્યારે ચૌહાણ સાહેબના વિડીયો જોવામાં આવ્યા, સાંભળવામાં આવ્યા કાળુભાઈના, એના ઉપરથી મહેન્દ્રભાઈની મુલાકાત થઈ અને મહેન્દ્રભાઈથી મળ્યા ના એ લોકોએ મને અહીં એડમિટ કરીને ક્રોસ કરાવ્યો 21 દિવસનો. એમાં મને સફળતા મળી, પાચન શક્તિ સુધારો આવ્યો ને શું આપણે કરવું જોઈએ મેન તો એ ખ્યાલ નહોતો. બરાબર. ઘણા સમયથી પીડાતો હતો, પણ આવો ખ્યાલ નહોતો કે એનીમાં મેન જરૂરી છે આપણું પેટ રાખવું જરૂરી છે. બરાબર. દૂધથી આપણા શરીરમાં કેટલો બગાડ થાય, કેટલો મળ ભેગો થાય, એવો કંઈ ખ્યાલ નહોતો. એ બધી ઈશ્વરની દયા થઈ ને મહેન્દ્રભાઈની મુલાકાત થઈ, 21 દિવસનો અહીં એની હારે મુલાકાત કરી ને વિતાવ્યા તો જાણકારી થઈ કે ભાઈ આપણા શરીર કેનાથી બગડે ને શું કરવાથી સુધરે આપણું શરીર ને આપણે કઈ રીતે નિરોગી જીવી શકીએ. જાણું.
લોકોને અહીંયા આવવામાં તકલીફ પડે છે, તમે પણ જોયું કે મળવા આવે છે, આવતા નથી, તો એને શું સજેશન આપશો?
હા, જો તકલીફ પડે પછી, બીમાર પડીએ પછી તો કોઈ તકલીફનો સવાલ જ નથી રહેતો. હોસ્પિટલમાં તમને ગમે એટલાથી ડૉક્ટર કહે કે મહિનો દિવસ 2 મહિના તમારે એડમિટ થવું પડશે તો રોકાવું પડશે, વારંવાર 6 મહિના કે આજીવન દવા ખાવી પડે તો ખાવી પડશે, એને તો આજ પાડવી પડે. જાણો ને અહીં તો એવું છે કે તમે 21 દિવસ રોકાઈ જાઓ ને તમને આની જાણકારી મળી જાય, તમે ખુદના ડૉક્ટર ખુદ બની જાઓ તો ક્યારેય ડૉક્ટર પાસે જવાની જરૂર નહીં પડે ને તમે છેલ્લા શ્વાસ સુધી તમારું શરીર નિરોગી રાખશો. સમજ્યા?
તમે અહીંયા શું જોયું? રોજ શું કાઢતા આંતરડામાંથી?
હા, ડેઈલી મારો કમસે કમ કિલો 1.5 કિલો આંતરડામાંથી ખરાબો નીકળતો. બરાબર. મારો 85 કિલો વજન થઈ ગયો હતો, પણ એ શરીર મારાથી હરતું ફરતું નહોતું. હાલો તો શ્વાસ ચડતો હતો, પાચન શક્તિ થતી નહોતી, જે કંઈ ખાઈએ એ પેટમાં એમણે ભરું જ પડ્યું રહેતું, મળ ભરાઈ ગયેલું.
મળ ભરાઈ જાય.
પછી આપણે સંડાસ લેટરિંગ જઈએ તો 5-6 વાર જઈએ તો પેટ સાફ ન થતું. અહીં એનિમાનો ઉપયોગ કરવાથી એકદમ પેટ સાફ થવા માંડ્યું.
પછી શું ખાવું અને શું ન ખાવું એની સમજણ.
હા, શરીર મારું એકદમ હળવું થઈ ગયું, પેટ એકદમ હળવું થઈ ગયું.
કેટલા કિલો કચરો નીકળ્યો ટોટલ 85 માંથી અત્યારે કેટલા છે?
ના, અત્યારે 65-60 કિલો છે.
એટલે 20-21 કિલો કચરો નીકળ્યો.
હા, 20-21 કિલોનો કચરો નીકળ્યો અને શરીર એકદમ હળવું બની ગયું.
અને પેટના દુખાવામાં અને ઊંઘમાં બધામાં કેવું લાગ્યું?
ના, આ બધીમાં રહે. એક તો મારા આત્માને શાંતિ થઈ ગઈ. ઓલું તમારે પાચન શક્તિ ન થાય એટલે તમને ઊંઘ ન આવે. રાતે 2 વાગે 2:30 વાગે જાગી જાવ તો રાત આખી જાગીને સવાર કરવું પડતું. બપોરના ઊંઘ આવે નહીં. પછી બેસન થઈને આપણે ફેરા કરતો ક્રોધ આવે પછી, એ બધુંય મને શાંત થઈ ગયું. અને પછી શું ખાવું શું ન પીવું એ મેન મહેન્દ્રભાઈથી આપને મળ્યું કે ભાઈ એક તો દૂધ છે તો
અને અહીંયા તમે કેવા કેવા લોકો મળ્યા?
અરે ઘણા લોકો મળ્યા, કોઈ ડાયાબિટીસવાળા, બીપીવાળા, કોઈ ઘૂંટણના દુખાવાવાળા, અને બધાય લોકો મારી નજરની સામે જેમ જેમ એનો કાર્યક્રમ પૂરો થતો ગયો એમ હાજર થઈને બધાય હો અને ઘેરે ગયા આનંદથી. ને મારા જ 21 દિવસ પૂરા થઈ ગયા, મને જ રાહત છે. અને હજી આપણે 90 દિવસનું સાહેબે કીધું તો હું ઘેરે જઈને ફોલો કરી 90 દિવસ સુધી.
અને ખાવા પીવાનું અને સેન્ટર કેવું લાગ્યું?
હા, ખાવા પીવાની પદ્ધતિ છે એ ઉત્તમ લાગી. કેમ કે અત્યાર સુધી તો આપણા જે સમાજે કીધું આપણે ખાધું પીધું હતું ને શરીર બગાડ્યું હતું, પણ હવે જ્યારથી આપના ખ્યાલ આવ્યો જાગ્યા ત્યાંથી હવાર, હવે આ પદ્ધતિ બહુ સારી લાગી અને એનો ઉપયોગ કરશું આપણે.
સેન્ટર કેવું લાગ્યું?
ના, સેન્ટર બહુ સારું લાગ્યું. સેન્ટર સારું ને એક પરમ શાંતિ છે સેન્ટરમાં આવ્યા પછી. ને સાહેબ આપણે યારે બેહે ઉઠે, આપણે યારે ભોજન લઈ જમે, એ મોટી ખુશી છે. એ ખુદ કરે ને આપણે કરાવે.
અને લોકોને શું સલાહ આપશો?
લોકોનું મારા કહેવાથી એવું છે કે ભાઈ જે કાચું છે એ જ છાસું છે, જાણો. ને જે તમારું રાંધેલું ભોજન છે એ જ તમારું મળ જમા કરે રહ્યું, તમારી પાચન શક્તિ બગાડે છે.
અહીંયા એમને પ્રેક્ટિસ કરવા આવવું જોઈએ કે ન આવવું જોઈએ?
હા, આવવું તો જરૂરી છે, જાણો. તમારું એક માઇન્ડ જ સુધારવા માટે આવવું જરૂરી છે, જાણો.
તમારી મગજમાં કેટલી ગ્રંથિઓ હતી?
એટલે ઘણી બધી સાહેબ ગ્રંથિ હતી, જાણો.
તમે જે સમાજમાં જોડાયા છો ત્યાં તો દૂધનો ભરપૂર ઉપયોગ,
હા, અમારો સમાજ તો એકદમ દૂધમલ્યો સમાજ. તમે કોઈ પ્રસંગમાં જાઓ ને તો ધરાર તમને આમ જબરજસ્તી 2-2 3-3 લીટર દૂધ પાઈ દે. પછી દૂધ કેટલું નુકસાન કરે બિચારા સમાજનો કોઈને ખ્યાલ નથી કે દૂધ કીના પીવું જોઈએ એ તેને ખ્યાલ નથી. ભગવાને દૂધ બનાવ્યું પણ જે ચીજને માટે બનાવ્યું એને પીવું જરૂરી છે.
એ હવે તમને અત્યારે ખબર પડે.
હા, અત્યારથી ખ્યાલ પડી ગયો કે ભાઈ દૂધ કોણ.
અને એ તમે ફેરફાર કર્યો પછી શું મજા આવી પેટમાં મન?
હા, ના, બહુ સારું છે. પાચન શક્તિ મારી સુધરી ગઈ, કાયમી ને કાયમી સુધારો, રિકવરી આવવામાં છે. પેટ એકદમ મુલાયમ થઈ ગયું, જીવના શાંતિ થઈ ગઈ. જે અહીંથી આપના કાસું મળે, આ બધા રસ મળે છે એ ફટાફટ પચી જાય છે ને સારું છે મને.
હવે તમે શું બની ગયા અહીંયા આવીને?
હા, હવે આપણે ખુદના ડૉક્ટર ખુદ બન્યા કે હવે આપણે શું ખાવાથી શું પ્રોબ્લેમ થાય, શું આપણે ખાવું જોઈએ એની જાણકારી આપના રહેવી જોઈએ.
તો જીવન અને મૃત્યુમાં હવે તમને કઈ અઘરું લાગશે આગળ?
ના ના, જો જીવન તો સાહેબ જે જે નિશ્ચિત છે ત્યાં સુધી જીવવાનું છે, પણ ત્યાં સુધી ભગવાન શાંતિથી વ્યવસ્થિત જિંદગી જીવવા દે નિરોગી, એ જરૂરી છે.
અને આ સિસ્ટમથી મૃત્યુ કેવું આવશે એનો વિશ્વાસ કેવો આવ્યો?
હા, મને તો એવો વિશ્વાસ આવ્યો કે છેલ્લા એન્ડ ટાઈમ સુધી ઈશ્વરની સાધના કરતા રહી, જીવન આપણું તંદુરસ્તી રહી. તંદુરસ્ત જીવન હોય તો જ તમે ઈશ્વર છેલ્લા શ્વાસ સુધી એનું સ્મરણ કરી શકો. બાકી તો અવ્યવસ્થા થઈ જાય તો પછી એમાં ત્યાં ઈશ્વર હારે કંઈ વાત કરવાનું રહ્યું.
વિશેષ અનુભવ શું રહ્યો અહીંયા તમને? એમ ચમત્કાર જેવું શું લાગ્યું તમે આવ્યા?
હા, મેન ચમત્કાર જ છે કે જીવનનું આખું પરિવર્તન બદલી ગયું. બરાબર. આજ સુધી આપણે જોડાયેલા હતા આને તેને ખાણી પીણીને પાછળ, પણ આખું આપણું જીવનચરિત્ર બદલી ગયું કે હું આપણે ખાવું જોઈએ, એથી આપણી તંદુરસ્તી કેવી રહે.
માનસિક કેવું લાગ્યું? માનસિક?
માનસિક જ બહુ સારું થઈ ગયું. પહેલાં તો માનસિક તમારું સુધરે, આહાર સુધરે એટલે તમારો ખોરાક સુધરી જાય, એટલે તમારું માનસિક પહેલાં સુધરે, પાચન શક્તિ તો પાછળથી સુધરી.
મનમાં કેટલો ફરક લાગ્યો? શું શું તમારું ખૂટ્યું શું શું?
ના, બહુ આનંદ છે. ઘણી વસ્તુ બીજી મને તો કોઈ કુટેવો હતી નહીં, કોઈ ગુરખા પાણી આ તે કંઈ ખાવાની, કંઈ ચા પીવાનું લેસન નહોતું. પણ જે આપણા વર્ષોથી ખોરાક ખાતા આવતા હતા એ આપણા શરીરને અનુકૂળ નહોતો થતો. એ મહેન્દ્રભાઈની મુલાકાતથી છૂટાવી મૂક્યો અને કાચું ખાઈએ છે ને એમાં આનંદ છે. અને ભગવાન જ્યાં સુધી જીવવા દે ત્યાં સુધી આનંદથી જીવશું.
લેક્ચર સાંભળવાનું કેવું લાગ્યું?
ને બહુ સારું. લેક્ચર મેન છે. લેક્ચરથી આપણું મનોબળ સાહેબ વધે, આત્મશક્તિ વધે. ખાલે ખાલો વિડીયો જોત તો મારો એટલી સુધી પૂગી ન હંગે, કેમ કે આપણું મનોબળ ગમે તે તૂટી જાય. આ 21 દિવસનો જે અનુભવ છે એ મેન તમારું મનોબળ છે.
અને અહીંયા જે બધું બનાવવાનું, પીવડાવ્યું, ખવડાવ્યું, એ બધું શીખવા મળ્યું તમને?
હા, બહુ સ્વાદિષ્ટ બન્યું. શીખવા મળ્યું, જાણવા મળ્યું, જોવા મળ્યું ને આપણે ઘેરે જઈને કેવું બનાવવું.
નહીંતર એ જ ન આવડતું હોય.
ના, એ તો જમવાનું છોડી દીધું, પણ આવું બધું કંઈ આવડતું નહોતું કે હું બનાવીને હું બસ કાચું ખાવું તો કાચું ખાતા હતા.